જન્ય વાતો જ નથી. અને જો ઇન્દ્રિયજન્ય વાતો હોય તો આ વાતોથી કોઈ અજાણે જ નથી. આ વાતોથી કોઈ અજાણે જ નથી. ધારણાઓ બધી કદાચ ખોટી પડશે, એ ધારણાઓ કદાચ ખોટી પડે. મહાપુરુષોએ કીધું કે સમર્થકોના દોષ ગોસાઈ. આપણા ગુરુની વાત જો આપણી ઘેડમાં બેસી જાય પછી બધું ગુરુના રૂપમાં બની જાય. એ સદગુરુના રૂપ. આપણે તો ભલે સમજણ પડે કે ના પડે, પણ દાસ ભાવથી ખહવાનું નથી. આપણે દાસ ભાવથી. સતીનો અર્થ જે થાય કે જેના ચિત્તમાં પતિ છે, બાકી કોઈ ના હોય. જેના ચિત્તમાં જ પતિ છે અન્નમ સતી. અરે યોગીનો અર્થ એમ થાય કે જેના ચિત્તમાં જ બ્રહ્મ છે. ભક્તનો અર્થ એ જ થાય કે જેના ચિત્તમાં જ ગુરુ છે. આ તો ચિત્તમાંથી ખસ્યું છે, બીજે ચોથી ખસ્યું જીવ નહીં. ચિત્તમાંથી ખસ્યું છે. ચિત્ત ચૈતન્ય હતું તે જડની સંજ્ઞામાં બુદ્ધિના સંગે જડ બન્યું છે. અવિદ્યા મલિન છે, અવિદ્યા માન્યતા છે. એ અવિદ્યા કયો, માયા કયો, કાયા કયો, ધારણા કયો કે અજ્ઞાન કહો, એ બધા એક જ પર્યાય શબ્દોના નામ છે. ગુરુ કહો, સંત કહો, ભક્ત કયો કે ભગવાન કહો, આ એક જ વસ્તુનો પર્યાય નામો છે, અલગ અલગ કોઈ નથી. મહાપુરુષે કીધું રામ કહો રહેમાન કહો કોઈ કાન કહે મહાદેવ રે. અલગ અલગ બધાએ કીધું છે. રામ કહે રહેમાન કહે કોઈ કાન કહે મહાદેવ રે, પાર્શ્વનાથ કહે કોઈ બ્રહ્મા સકલ બ્રહ્મ સ્વમેવ રે. આ બધા ભિન્ન ભિન્ન મતો છે, બધી જગ્યાએ બ્રહ્મ છાયેલો છે. આ એક મત છે, આ બધા એક મત છે. રહેમ કરે તો રહેમ કહીએ, કર કર્મ સે કૃષ્ણ કહીએ, મહાદેવ સો નિર્વાણ રે. કિસ વિધ સાધે આપ આનંદ ઘન. આનંદ ઘનજી જૈન ધર્મમાં કહે છે, હવે મારે શું કહેવું, હવે આપણે શું કહેવું, આપણે રહેવું, બીજા બધાને કહેવું, આપણે રહેવું, જે જેને બેઠું અહીં આપણે રહેવું. અને એ રહો એટલે એક સ્થિતિ પકડાય, એક સ્થિતિ પકડાય. અને એ સ્થિતિ પકડાય એટલે જો અમુક લેબલ લાગી જાય. ઈશ્વરે એક કાલ મને એક જણો કે જીવને ઈશ્વર, મેં કીધું આ બેને તું લાયો ચોથી, તારા ડખા મારે પડવું નહીં. એક તો આ જીવને ઈશ્વર લાયો ચોથી, કોઈ કે અજ્ઞાનથી નહીં, સંસ્કારના સંયોગે છે. એ સંસ્કારજન્ય વાત છે. અને સંસ્કારજન્ય કદાચ જો ગુરુ ના મળ્યા અને મળી ગયા તો એ ના કાઢે તો અગ્નિ સંસ્કાર સુધી ના જાય એટલે ના જાય.
સંસ્કારજન્ય જ્ઞાન સંસ્કારથી જ થાય. જ્યારે પોતાનો સ્વભાવ, એ સ્વભાવ છે એ આત્મ સ્વભાવ છે. બાકી આ પ્રકૃતિ આખા વિશ્વનો સ્વભાવ 3.5 અક્ષરનો એક સ્વભાવ શબ્દ આખા બ્રહ્માંડનો વેંટડીને પડ્યો હોય, નીકળવા જ દેતો નહીં. એ આપણો મૂળ વાત, મૂળ સ્વભાવ. આ દૈહિક ભાવ, ભૌતિક ભાવ સદગુરુ મળે તાણે એકાકાર થઈ જાય, એકાકાર થઈ જાય. એક પાણીનો ભરેલો ઘડો તમે સમુદ્રમાં કે દરિયામાં મૂકી આવો, તળાવમાં મૂકી આવો, અને પછી પેલાને પૂછો કે ઘડાના મોય પાણી છે કે બારે? એટલે એ કહે છે મોયે પાણી છે ને બારે પાણી છે. તો અંદર મૂક્યો તળાવની અંદર, તાણે ઘડો તો દેખાતો જ નહીં, પછી મોય બહાર ચો કહેવાનું આવે? પણ એની બુદ્ધિમાંથી ઘડો આટલા મેલ્યો છે એ જતું નહીં. એના બુદ્ધિમાં મેં ઘડો આટલો મેલ્યો છે, ના દેખાવા છતાંય જતું. એમાં એ લખાઈ ગયું છે કે 52 બાર છે, પિન બાર છે, પણ આ પિન તમે પેણે મેલ્યો છે, આપણા પૈસા મેનેજરના આલ્યા છે કે ખાતામાં મેલ્યા છે? આપણે પૈસા બેંકમાં મેલ્યા છે, મેનેજરના આલ્યા ખાતામાં મેલ્યા? આમ વિચાર કરવાનો છે. આ ઘણા કે નામરૂપ ગુણનો નાશ, નામરૂપ ગુણનો નાશ. ઓછ ઉછળીને બોલો, પૈસા આવું ના હોય, એવું નહીં, કશું ના હોય. નીરજ મહારાજ તો કે ગુરુનો ગુણ જગમાં જાહેર કર્યા. આ ગુરુનો ગુણ સાથે આટલા આવીએ, બધું આપણે કે ભાઈ પાવડો લઈને જેસીબી લઈને વળગ્યા જઈએ. નાશ થાય એવી કોઈ વસ્તુ જ નહીં. નેહ નાનાસ્તિ કિંચિંત વેદાંત કહે છે નાશ થાય એવું કશું સજ નહીં. પણ જળ બુદ્ધિમાં એક પકડ આવી ગઈ છે અને એ જળની જડતા ના જાય ત્યાં સુધી આવન જાય ચાલુ રહેવાનું. એ જળની એક જડતા છે. આપણા પેલા હું કહે છે ચોથી આયા છીએ, ચમ આયા છો, મૂળ કારણ ચમ છો? આપણે ચમ આયા છીએ? અરે સોળાપા આયા છીએ બોધ કરવા નહીં, જન્મ મરણ મટાડવા નહીં. એ ગુરુને જોણ. એ ડોક્ટર રોગ કાઢ્યો. આર્ય બંદી આચાર્યને જનકપુરીમાં અષ્ટવક્રએ પૂછ્યું હતું કે ચમ આયા છો? કે સોળાપા કાળા પોણીઓમાં બોધી મેલ્યા છે તે હું સોળાપા આવ્યો છું. મહાપુરુષ સોળાપા ફરે છે, પછી જેને જે જેલ થયું હોય એ થાય. શું કરે છે? સોડાપા ફરે છે. એક જાનવર હોય બોધાઈએ છોડો કે બીજું કોઈ છોડો?
ગાડી ચલાવે એ જ ઊભી રાખે કે બારી બારી ઊભો એ ઊભી રાખે? જે ચલાવે એ જ ઊભી રાખે, આઘો ઊભો હોય ના ઊભી રાખે. એમ અવિદ્યાએ જન્મ મરણ કર્યું હતું, તે અવિદ્યાએ તમે આત્મા છો, અવિદ્યા કેવરાવો છો? તમે મુક્ત છો, અવિદ્યા જ કેવરાવો છો, વિદ્યા આવી નથી. જે વિદ્યા અવિદ્યા આ દેહ બતાડતી હતી એ જ અવિદ્યા તમને વિદેહ બતાવી રહી છે. જે અજ્ઞાન જીવ કેવરાવતું હતું એ જ અજ્ઞાન આત્મા કેવરાઈ રહ્યું છે. સદગુરુ કે છે હજુ આગળ છે, હજુ આગળ છે, હજુ આગળ છે, હજુ આગળ છે. શું છે એ તમે જાતે આ વાતને પકડશો. આ કહેવાના બીજું નહીં. આ શાસ્ત્રોમાં તો કે શરીર રૂપમ ધનમ મેરુ તુલ્યમ મનસ્વયન લગ્નમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. અરે ચિત્ત સદગુરુના શરણે જેનું ચોટ્યું નથી અને શબ્દોમાં રમસ, એથી વળ્યું હું, એથી વળ્યું હું, એથી વળ્યું હું. શબ્દમાં જેનું ચિત્ત રાખ્યું છે, ગુરુના ચરણે ચિત્ત રાખવાનું છે. એ સદગુરુના ચરણથી ચિત્ત ખસી જાય તો ભલે તમને હજારો લોકો.